તો રાજકોટ જિલ્લાની 4 નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે. જેતપુરની નવાગઢ નગરપાલિકાની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી રહી છે. 118 મતદાન કેન્દ્રો પર મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. જેતપુર પાલિકાની 11 વોર્ડની 44 બેઠકો માટે આજે મતદાન થઈ રહ્યું છે. વહેલી સવારથી જ લોકો ત્યાં પહોંચી રહ્યા છે મતદાન માટે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાનની શરૂઆત છે તે 7 વાગ્યાથી છે તે ક્યાંક થઈ ચૂકી છે. આપણે સીધા જ મતદાન મથકના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે રાજકોટ જિલ્લાની 4 જેટલી જે નગરપાલિકા આવેલી છે ને ચારે ચાર નગરપાલિકામાં વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાનની શરૂઆત છે તે ક્યાંક થઈ ચૂકી છે. દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે વહેલી સવારથી જ મતદારો છે તેમાં પણ અત્યારે એક પ્રકારનો ઉત્સાહ છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે અને મતદારો છે તે પણ અત્યારે વહેલી સવારમાં જ પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે અત્યારે મતદાન મથકો ઉપર છે તે ક્યાંક આવી રહ્યા છે. જેતપુરની જો વાત કરવામાં આવે તો જેતપુરમાં 140 જેટલા ઉમેદવારો છે તે ક્યાંક ચૂંટણી છે તે ક્યાંક લડી રહ્યા છે અને 11 વોર્ડની 44 બેઠકો માટે ચૂંટણીનું આયોજન છે તે ક્યાંક કરવામાં છે તે ક્યાંક આવ્યું છે. સાથોસાથ વાત કરવામાં આવે તો 118 જેટલા જે મતદાન મથકો છે તેમાંથી 97 જેટલા જે મતદાન મથકો છે તે ક્યાંક સંવેદનશીલ છે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વહેલી સવારથી જ અત્યારે મતદાનની શરૂઆત છે તે ક્યાંક થઈ ચૂકી છે. મતદારો છે તેમાં પણ અત્યારે એક પ્રકારનો ઉત્સાહ છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. કહી શકાય કે વહેલી સવારથી જ અત્યારે નગરપાલિકાના મતદાનની શરૂઆત છે તે ક્યાંક થઈ ચૂકી છે. નરેશ ભાલિયા, Zee 24 Kalak, Jetpur.
તો આપ જુઓ, અલગ અલગ બેઠકો પર જે રીતે મતદાનની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી રહી છે. જેતપુર નગરપાલિકાના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને બધાની વચ્ચે મતદાન કેન્દ્રો પર મતદાનો વહેલી સવારથી જ ત્યાં ઉમટી રહ્યા છે અને પોતાનો કિંમતી મત છે તે આપી રહ્યા છે.
જેતપુર નવાગઢ નગરપાલિકાની 11 વોર્ડની 44 બેઠક માટે વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાનની પ્રક્રિયા છે તે ક્યાંક શરૂ છે તે ક્યાંક થઈ ચૂકી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મતદારો છે તે ક્યાંક અત્યારે પોતાના મત અધિકારનો ઉપયોગ છે તે ક્યાંક કરી રહ્યા છે. ત્યારે આપણે મતદાન મથકના દ્રશ્યો છે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે વહેલી સવારથી જ મતદારો છે તેમાં એક પ્રકારનો ઉત્સાહ છે તે ક્યાંક અત્યારે જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે અને મતદાન મથકની બહાર અત્યારે મતદારો છે તેમ કતારોની અંદર છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળે છે. મતદારો છે તે ક્યાંક પોતાનો મત અધિકારનો અત્યારે ઉપયોગ છે તે ક્યાંક કરી રહ્યા છે. મતદારોની સાથે સાથે જે સિનિયર સિટીઝનો છે તે પણ અત્યારે પોતાનો મત અધિકારનો ઉપયોગ છે તે ક્યાંક કરવા માટે છે તે ક્યાંક આવી પહોંચ્યા છે અને વહેલી સવારથી જ મતદારો છે તેમાં એક પ્રકારનો અત્યારે ઉત્સાહ છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો જેતપુરના અને નવાગઢ નગરપાલિકાના 140 ઉમેદવારો છે તેઓનું ભાવિ છે તે ક્યાંક આજે ઈવીએમની અંદર છે તે ક્યાંક સીલ છે તે થવાનું છે અને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે અને શાંતિપૂર્ણ માહોલની અંદર અત્યારે મતદારો છે તે ક્યાંક પોતાનો મત અધિકારનો ઉપયોગ છે તે ક્યાંક કરતા અત્યારે છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યા છે અને વહેલી સવારથી જ જેતપુરના અલગ અલગ મતદાન મથકોની અંદર મતદારોની લાંબી કતારો છે તે ક્યાંક જોવા મળી રહી છે. નરેશ બાલિયા, Zee 24 Kalak, Jetpur.